સાતસો ઓગણીસ કરોડના મ્યુલ એકાઉન્ટ કૌભાંડમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની ચાર લોકોની ધરપકડ કરી છે. ભાવનગર ઇન્ડસઇન્ડ બેંકના મેનેજર અને તેની પત્નીની ધરપકડ. ભાવનગર ઇન્ડસઇન્ડ બેંકના બ્રાન્ચ મેનેજર ભૂમિકા લશ્કરીની ધરપકડ કરાઈ છે. અન્ય બે વચેટિયાઓની પણ પોલીસે ધરપકડ કરી. અગાઉ આ કેસમાં દસ આરોપીની ધરપકડ થઈ ચૂકી છે. ઇન્ડસઇન્ડ બેંકના એકસો દસ મ્યુલ એકાઉન્ટ ખોલ્યાનો ખુલાસો થઈ ચૂક્યો છે.
સાતસો ઓગણીસ કરોડથી વધુનું એક ફ્રોડ છે એ ડિટેક્ટ કરવામાં આવેલું હતું, જેમાં દસ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી. આજે ભાવનગરના એકાઉન્ટ છે એ ઇન્ડસ ઇન્ડ બેંકમાં ઓપન કરવામાં આવેલા હતા, જેમાં જે તપાસ દરમિયાન બ્રાન્ચ મેનેજર છે એમનો પણ રોલ સામે આવેલ હતો. જે આધારે જે બ્રાન્ચ મેનેજર છે ભૂમિકા જગદીશભાઈ લશ્કરી, એમની તેમની સાથે એમના જે હસબન્ડ છે સાહિલ સંજયકુમાર સાધ અને અન્ય જે બે આરોપીઓ આ સાયબર ફ્રોડમાં સંકળાયેલા હતા, ભાર્ગવ જનકભાઈ પંડ્યા અને મહિપાલસિંહ વીરભદ્રસિંહ ગોહિલ, આ ચારેયની આજે ધરપકડ કરવામાં આવેલી છે. ચારેય જે આરોપીઓ છે એનો રોલ છે એ અલગ અલગ હતો.
સાતસો ઓગણીસ કરોડના મ્યુલ એકાઉન્ટ કૌભાંડમાં એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. કૌભાંડીઓમાં એક આરોપી પોલીસ પુત્ર હોવાનો પણ ખુલાસો થયો. નવસારીમાં મ્યુલ એકાઉન્ટનો મુખ્ય હેન્ડલર પોલીસ પુત્ર હોવાનો ખુલાસો થયો છે. આરોપી મનીષ પાડવેના પિતા પૂર્વ પોલીસ કર્મચારી હોવાનો ખુલાસો. આરોપી મનીષ પાડવેના ભાઈ પણ નવસારી પોલીસમાં હોવાનો ખુલાસો થયો છે. આરોપી મનીષ પાડવે પણ હોમગાર્ડમાં ફરજ બજાવતો હોવાનો ખુલાસો. વધુ માહિતી સાથે સંવાદદાતા સિદ્ધેશ ફોનલાઈનથી જોડાયા છે. સિદ્ધેશ, આરોપી મનીષ પાડવે કે જેનું જે બેકગ્રાઉન્ડ છે, તેના પિતા, તેનો ભાઈ તે પણ પોલીસમાં હોવાનો ખુલાસો થયો છે, શું વધારે વિગત? જી સિદ્ધેશ, અવાજ આવી રહ્યો છે આપને? તો ફરીથી સંવાદદાતા સિદ્ધેશનો સંપર્ક કરવાનો પ્રયાસ કરીશું. તો એક બાદ એક મ્યુલ એકાઉન્ટ કૌભાંડમાં ખુલાસા થઈ રહ્યા છે. વધુ એક કૌભાંડીનું નામ સામે આવ્યું, તેની પોલીસે ધરપકડ કરી અને તે પોલીસ પુત્ર હોવાનો ખુલાસો થયો છે. નવસારીમાં મ્યુલ એકાઉન્ટનો મુખ્ય હેન્ડલર પોલીસ પુત્ર હોવાનો ખુલાસો થયો. આરોપી મનીષ પાડવેના પિતા પૂર્વ પોલીસ કર્મચારી હોવાનો ખુલાસો થયો છે. તેનો ભાઈ પણ નવસારી પોલીસમાં હોવાનો ખુલાસો.